બાંધણી આજે આપણા ફોલોઅર્સને મળવાની છે ફ્રીમાં. એવા લકી પાંચ ફોલોઅર્સ સિલેક્ટ કરવામાં આવશે. કરવાનું એ છે ભાઈ, ચૌદ કલરનું મેચિંગ છે, તમારા મનગમતા કલરની કોમેન્ટ કરવાની છે. આ રીલ્સ તમારા પાંચ લોકો સુધી શેર કરવાની છે અને અમારા પેજને ફોલો નથી કરવાનું તો ફોલો કરવાનું છે, બરોબર છે? તો તમારા મનગમતા કલરની કોમેન્ટ કરી દેજો. આ રીલ્સ તમારા ફ્રેન્ડ સર્કલ સુધી શેર કરી દેજો ભાઈ, સ્ટોરીમાં મૂકી દેજો. અને તમારે જો ખરીદી કરવી છે ને તો આ સાડી માત્ર ને માત્ર મળવાની છે નવસો ને પચાસ રૂપિયામાં. સુરતની ભાઈ, આખું ગુજરાત રખડી લેવાનું, આ ભાવમાં તમને આ ફેબ્રિક કોઈ બી જગ્યાએ મળવાનું નથી. તો ફટાફટ ઓર્ડર બુક કરાવી દેજો ભાઈ. દિવાળી માટે અથવા તો મેરેજ માટે તમારે પહેરવું છે ને તો અત્યારનું બેસ્ટ કલેક્શન છે ભાઈ, કચ્છી વર્કવાળી સાડી, બરોબર છે? તો ફટાફટ અમારા વોટ્સએપ નંબર ઉપર શેર કરી દેજો અને જો ફ્રીમાં મેળવવા માંગો છો ને તો અમારા પેજને ફોલો કરીને આ પાંચ લોકો સુધી શેર કરી દેજો ભાઈ. કલર જો મસ્ત મજાના બધા કલર છે, બરોબર છે? રૂબરૂ વિઝિટ કરવા માંગો છો તો અમારી શોપ લક્ષ્મણનગરમાં ચૌદ નંબરની શેરી પર આવેલી છે, અહીંયા વિઝિટ પણ કરી શકો છો. આ લાસ્ટ કલર છે મોરપીચ કલર, બહુ મસ્ત મજાનો કલર છે. તમને એક પીસ ઓપન કરીને બતાવી દો ભાઈ. જો એમનો જોરદાર પલ્લુ છે ભાઈ, વર્ક વાળો ફૂલ ફિનિશિંગ વાળો પલ્લુ રહેવાનો છે અને આખી બાંધણીની ડિઝાઇન છે ભાઈ, આ જોઈ શકો છો. બ્લાઉઝની વાત કરીએ તો જોરદાર બ્લાઉઝ છે ભાઈ, જે અઢીસો ત્રણસો રૂપિયાનું ખાલી બ્લાઉઝ આવે છે એ આ સાડી આરે તમને મફત મળવાનું છે ભાઈ, ચોલી બ્લાઉઝ. તો ફટાફટ ઓર્ડર બુક કરાવી દેજો. Thank you.